સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્ત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. અષાઢ મહિનો છે, સરસ મજાની વર્ષા ઋતુ જામી છે, વરુણદેવની કૃપા ચારે તરફ વરસી રહી છે. આવા સમયમાં આજે આપણે મળ્યા છીએ. એક દિવસે એક ધર્મસભામાં એક ગુરુએ એના શિષ્યોને પ્રશ્ન કર્યો કે બારમાંથી ચાર જાય તો શું રહે? બારમાંથી ચાર જાય તો વધે શું? ત્યારે એમના એક હોશિયાર શિષ્યએ જવાબ આપ્યો કે ગુરુજી, કંઈ ના વધે, કશું ના બચે. ત્યારે બધાને આશ્ચર્ય તો થયું, પરંતુ ગુરુજીએ કહ્યું કે સાચી વાત છે. એમને સમજાવ્યું કે આખા વર્ષના બાર મહિનામાંથી આ વરસાદના ચાર મહિના કાઢી નાખીએ, એટલે કે વરસાદ ન આવે તો આ સંસારમાં, આ સૃષ્ટિ ઉપર કંઈ ન બચે. એટલે કે ચોમાસાના ચાર મહિના જાય તો કંઈ બચે નહીં. એટલે આ સંસ્કૃતિની જ્યારે શરૂઆત થઈ હશે ત્યારે માનવીને લાગ્યું હશે કે વરસાદ છે તેથી જ જીવન છે, વર્ષા ન હોત તો જીવન સુકાઈ જતું. તે આપણી સેવા કરે છે, આપણને જીવનદાન આપે છે, તો આપણે પણ તેનું પૂજન કરવું જોઈએ. હવે વરસાદનું પૂજન કેવી રીતે કરવાનું? એમાં તો અગવડ આવી. વરસાદ તો ફક્ત ચાર જ મહિના આવે અને એ પણ હંમેશ માટે તો આવે નહીં, તો એનું પૂજન કરવું કેવી રીતે? ત્યારે આપણા પૂર્વજોએ, આપણા ઋષિમુનિઓએ એમાંથી એક સરસ મજાનો રસ્તો કાઢ્યો કે કૂવા, તળાવ, નદી, આ બધી જગ્યાએ જે પાણી છે એ પાણી છેવટે તો વરસાદે જ આપેલું છે. આથી આ પાણીને એક કળશમાં ભરી લઈએ અને એનું પૂજન કરીએ. અને આવી મંગલ ભાવનાથી વરુણ ભગવાનની તેમાં સ્થાપના કરીને સંસ્કૃતિના ગૌરવવંતા પ્રતીક એવા કળશ પૂજનની ભવ્ય શરૂઆત થઈ.
કળશ એ સનાતન ધર્મનું, આપણી ભારતીય સંસ્કૃતિનું એક અગ્રગણ્ય પ્રતીક છે. પ્રત્યેક મહત્વના શુભ પ્રસંગે કળશની સાક્ષીએ પુણ્યાહવાચન કરવામાં આવે છે. પ્રત્યેક શુભ પ્રસંગે કાર્યના આરંભમાં જેમ વિઘ્નહર્તા ગણેશની આપણે પૂજા કરીએ છીએ તેમ કળશની પણ પૂજા થાય છે. દેવ પૂજા કરતા પહેલા કળશની પૂજા થાય છે. પહેલા કળશનું પૂજન, પહેલા નમસ્કાર કળશને અને પછી વિઘ્નહર્તા ગણપતિને નમસ્કાર. કળશ પૂજન પાછળ અતિ સુંદર ભાવ રહેલો છે. આમે આપણી સંસ્કૃતિમાં ભાવનાને ખૂબ જ પ્રાધાન્ય આપેલું છે. ભાવપૂર્ણ જીવન એટલે જ ભારતીય જીવન. ભાવના બદલાતા જ જીવનનો વ્યવહાર બદલાઈ જાય. એક પથ્થરને સિંદૂર લગાવવામાં આવે કે કુમકુમ લગાવવામાં આવે ત્યારે એ પથ્થર સામાન્ય પથ્થર ન રહેતા એ હનુમાનજી કે ગણપતિજી બની જાય છે. આ આમાં આપણી ભાવનાના દર્શન થાય છે. કહે છે કે દેવે તીર્થે દ્વિજે મંત્રે દેવજ્ઞે ભેષજે ગુરૌ યાદૃશી ભાવનાયસ્ય સિદ્ધિર્ભવતી તાદ્રશી. એટલે કે દેવ, તીર્થ, બ્રાહ્મણ, મંત્ર, જ્યોતિષી, વૈદ અને ગુરુ એના બારામાં જેવી જેની ભાવના એવી એને સિદ્ધિ મળે છે. આપણા પૂર્વજોએ એટલે તો આ સૂર્યને ફક્ત ગોળો ન સમજતા દેવ સમજીને એની ઉપાસના કરતા હતા. એવી રીતે વરસાદને વરુણદેવ સમજીને એનું પૂજન કરતા હતા. આમ કળશ એ વરુણ પૂજાનું પ્રતીક છે. સ્વસ્તિક દોરતા જેમ સૂર્ય તેના પર આવી આસનસ્થ બને છે એ જ પ્રમાણે કળશને સજાવતા વરુણદેવ એના ઉપર આવીને બિરાજે છે. કળશ પૂજામાં વરુણદેવનું આહ્વાન કરી જે પાણી ભરવામાં આવે છે તે પૂજન પછી સામાન્ય પાણી ન રહેતા દિવ્ય અને ઓજસ્મય પ્રાણી પાણી બની જાય છે. તત્વાયામી બ્રહ્મણામ વંદમાનસ તદા શાસ્તે યજમાનો હવિર્ભિઃ અહેળમાનો વરુણો વદ્યો પુરુષંશ માન આયુ પ્રમોષિ. હે વરુણ, તમને નમસ્કાર કરી હું તમારી પાસે આવું છું. યજ્ઞમાં આહુતિ આપનાર તમારી યાચના કરું છું કે તમે મારા પર ગુસ્સે ન થતા, અમારા આયુષ્યમાન ઘટાડતા નહીં. આવા દિવ્ય અને પવિત્ર વૈદિક મંત્રોથી ભગવાન વરુણનું આહ્વાન કરી તેની સ્થાપના કરવામાં આવે છે અને તે દિવ્ય જળને પછી પોતાના અંગ પર એનો અભિષેક કરીને પોતાના રક્ષણને માટે વરુણદેવને પ્રાર્થના કરવામાં આવે છે.
કળશ પૂજા વખતની પ્રાર્થનામાં જે શ્લોકો છે એ પણ ભાવપૂર્ણ છે. તે પ્રાર્થના પછી કળશ એ સામાન્ય કળશ ન રહેતા તેમાં અખિલ બ્રહ્માંડની, પિંડ બ્રહ્માંડની વ્યાપકતા અને ચેતના એમાં સમાઈ જાય છે. કળશના મુખમાં વિષ્ણુજી, કંઠમાં રુદ્ર અને મૂળમાં બ્રહ્માજી સ્થિત છે. કળશના મધ્યમાં દૈવીય માતૃશક્તિઓ નિવાસ કરે છે. એના માટે કળશ પૂજા વખતે આ મંત્રોથી એનું આહ્વાન કરવામાં આવે છે. કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિત મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃ ગણા સ્મૃતા કુક્ષૌ તુ સાગરા સર્વે સપ્તદ્વીપા વસુંધરા ઋગ્વેદો યજુર્વેદ સામવેદો અથર્વણ અંગૈશ્ચ સહિતા સર્વે કલશમ તુ સમાશ્રિતા. અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી તથા આયંતુ મમ શાંતિ અર્થમ દુરિતક્ષયકારકાઃ. સર્વે સમુદ્રાઃ સરસ્વતી તીર્થાની જલદાનદાઃ આયંતુ મમ શાંતિ અર્થમ દુરિતક્ષયકારકાઃ. સર્વે નદીઓ, સર્વે સમુદ્રો, બધા તીર્થો, બધી માતૃશક્તિઓનું આહ્વાન કરીને એમાં સ્થાપન કરવામાં આવે છે. આમ આવા પવિત્ર મંત્રો દ્વારા આપણા ઋષિઓએ આ નાના એવા પાણીના લોટામાં બધા જ દેવો, વેદો, સમુદ્ર, નદીઓ, ગાયત્રી, સાવિત્રી વગેરેની સ્થાપના કરી અને પોતાના પાપ ક્ષય અને શાંતિની ભાવનાથી આ બધાને એક જ પ્રતીકમાં સમન્વય કરી બિંદુમાં સિંધુના આપણને દર્શન કરાવ્યા છે. sanatandharmaમાં કળશ એ વરુણ પૂજાનું પ્રતીક તો છે જ, પણ સાથોસાથ તે સમૃદ્ધિ, કીર્તિ અને સૌભાગ્યનું પણ પ્રતીક છે. એટલે તો એને મંદિરના શિખર ઉપર સ્થાન મળ્યું છે. અર્થાત ચારે બાજુથી સુવર્ણનું લેપન થતા જેનું તામ્રપણું ઢંકાઈ ગયું છે એવા કળશ તું આ મંદિર ઉપર ચિરકાળને વિશે સ્થિર થા, આવી એને પ્રાર્થના કરવામાં આવે છે. કાંચન કરતા કીર્તિ મહાન છે અને સુવર્ણ કરતા સોનેરી જીવન મહાન છે. આવું સામાન્ય માણસ પણ પોતાના જીવનમાં મહાન કાર્ય કરીને જીવનમાં મહાનતાના શિખરે ચડી શકે છે એ કળશ આપણને સમજાવે છે. આ કળશને જરા મોટું સ્વરૂપ આપો એટલે એક કુંભ બને. નવા ઘરમાં પ્રવેશ કરતા પહેલા કુંભ મૂકવાની પરંપરા એ આપણી વર્ષો જૂની પરંપરા છે. જળથી ભરેલા કુંભની માફક મારું ઘર પણ ભાવપૂર્ણ અને નવપલ્લવિત રહે એવી મંગળ કામના એ કુંભની પાસે, એ કળશની પાસે કરવામાં આવે છે. કળશ કે કુંભ પર આંબાના કે આસોપાલવના પાન મૂકીને એના ઉપર શ્રીફળ મૂકીને એને જ્યારે સજાવવામાં આવે છે ત્યારે એની શોભામાં તો વધારો થાય જ છે, પણ આ શ્રીફળયુક્ત કુંભ કે કળશ એ માંગલ્યનું પ્રતીક છે. કળશ મંદિરના શિખર પર હોય એટલે કળશ એટલે છેવટની ટોચ, પૂર્ણતાનું પ્રતીક. ભગવાનના દર્શન કરી કળશના દર્શન ન કરીએ તો દર્શન અપૂર્ણ રહી જાય. કળશ એ માનવ દેહનું પણ પ્રતીક છે. આ શરીર પવિત્ર છે, સુંદર છે, દર્શનીય છે, પણ ક્યાં સુધી? જ્યાં સુધી જીવનરૂપી જળ અને પ્રાણરૂપી જ્યોત એમાં છે ત્યાં સુધી. નિષ્પ્રાણ શરીર એટલે મૂર્તિ વગરનું મંદિર, અમાંગલિક અને અભદ્ર. કળશમાંનું પાણી જે રીતે વિશાળ જલરાશિનો અંશ છે, તેવી જ રીતે આ દેહરૂપી કળશમાં રહેતો જીવાત્મા પણ આ વ્યાપક ચૈતન્યનો અંશ છે. સંત તુલસીદાસ કહે છે કે ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન અમલ સહજ સુખ રાશિ. દેહરૂપી ઘટમાં આ જળરૂપી જીવાત્મા ઘટ ફૂટતા જ બહારના વિશાળ જલરાશિરૂપ ચૈતન્ય પ્રવાહમાં ભળી જાય છે અને તેમાં જ જીવનની સાર્થકતા છે. આવા પ્રકારની મુક્તિ જ માનવીની પરમ સિદ્ધિ અને એનું સાર્થક્ય ગણાય છે, એટલે કે એના જીવન મંદિરનો કળશ ગણાય છે. પૂર્ણતાની અનુભૂતિના પ્રતીક એવા કળશના દર્શન કરી આપણે પણ પૂર્ણ બનીએ એવી જ પ્રાર્થના. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિદ દુઃખમાપ્નુયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ.